પહેલગામ આતંકી હુમલા સામે ધાનેરામાં આક્રોશ, પૂતળા દહન કરાયું. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં મંગળવારે આતંકવાદી હુમલામાં બે વિદેશી પ્રવાસીઓ સહિત સત્યાવીસથી વધુ નિર્દોષ લોકોના મૃત્યુ બાદ સમગ્ર દેશમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. આ દુઃખદ ઘટનાએ આખા દેશમાં ગુસ્સો ભભૂકી ઉઠ્યો છે. કાશ્મીર, જે ભારતનું તાજ કહેવાય છે, ત્યાં ફરવા ગયેલા નાગરિકો પર હુમલો કરી આતંકવાદીઓએ ગોળીબાર કર્યો અને અનેક નિર્દોષોનો જીવ લીધો. દેશભરના નાગરિકો દ્વારા કેન્દ્ર સરકારને આ મામલે કડક પગલાં લેવા તથા આતંકી તત્વો સામે ઠોસ કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ ઘટનાને લઈને બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના લાલચોક વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત કાર્યકર્તાઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામી આતંકવાદ વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. પૂતળાને પેટ્રોલ છાંટીને આગ ચાંપી દેવામાં આવી હતી અને આતંકવાદીઓનો નાશ કરો, ભારત માતા કી જય જેવા નારા લગાવ્યા હતા. લોકોની માંગ છે કે આવી ઘટનાઓ ફરી ન થાય અને નિર્દોષ નાગરિકોના જીવ સુરક્ષિત રહે તે માટે સરકાર કડક પગલાં લે.